હે ભયા,
હા.
તારે ડોશી ને મારે ડોશી બે હરખી. આ એકલું મરસું આલ્યું, અંદર તેલ તો નામેલું જ નહીં, પાણી મોહરાઈને આલી દીધું વળી.
કશું પાણી મલાઈ અમને એમને મારી દીધું હે.
અને આ રોટલો તો જો તું, ઉપરની ખોપટી નહીં આવડા આવડા કરતા થાય.
ત્રણ દાડા ત્રણ દાડાનો લાગે ઈ રહ્યો ની રહ્યો આલ્યો હે.
આપણે તો શું જિંદગી,
તીખું હો,
શું કરવાનું? તીખું લાય હે, મારે તો મોઢામાં નહીં મેલાતું, શું કરું કે?
તીખું હે, કેવું તીખું હે આ તો.
ચેક હોટલમાં ખાવા જાય છે,
પૈસા હે
તારા કર નહીં.
મન તો ચા હાલે હીરી
દેરાણી જેઠાણી બે હંપે થયું,
બે બે મન તો રૂપિયો હાલતી નહીં.
શું કરવાનું?
બીડીયું લેવાની હાલતી.
મેં તો બીડી જ બંધ કરી.
માર તો નહીં ચાલતું બીડીયા વગર.
લાય તારકન પડી હોય તો પીવો એક કાધી.
હે
તારકન પડી હોય તો લાય પીવો.
ના હે જો
બીડી તો બીડી પણ બાકી છે નહીં, શું કરવાનું?
બાકી છે નહીં. હે
શું કરવું તારે?
શું
ખો હવે પલાળેલું મરચું મોળ પાણીમાં.
આ માઈક આંગળી શું કરે છે એક ખાટલે બેહીન? લે, આ તમારી જિંદગી છે લુખવાડું.
ચમ
માઈક આંગળી મરસું ટાળ બીજું કઈ ખોહક નહીં.
શું ખાવાનું થાય બીજું?
મરસું કાઢે જિંદગી પાર ના પડે,
માર
એટલે મરચું કાધે નહીં કાધે એમ કે
તેને જિંદગી પાર ના પડે તારા મય.
અમાર તો બધી પડી જાહે.
હા, માઈક આંગળી ઘરે કશી હેડતું જ નહીં, પછી મરસા જ ખાય ને.
તારે ખાવું હોય તો બેસી જા.
બજાવ તો શું ખાય?
હું તો આવું ના ખાઉં.
અંદર ઘી નામેલું હે.
આ બંકાના ઘરે જોઈ આવો, કડી કડાઈ ભર્યું છે શીરીનું
શીરીનું
તેનું સીરી વાળી ચીવી, સીરી વાળી ચીવી
બધુંય. એ ખાવાની આવે, કાઢી છે કોઈ દી?
શીરીજી.
એ ખાવાની આવે.
અલ્યા શીરો કે શીરો કે શીરો શીરો કે તું શીરો.
મને ખબર હે. આ શની સીરી બનાવે મને ખબર હે. એટલે ચોખા લોટમ સાસ, ઓલા ચોખા આવે ચોખા, એને પેલા સેવડી નાખે ને અંદર સાસ નામીને ખાય, ડુકો કરીને એને
હા
એટલે એ નહીં,
સીરી કે હે.
એવી એમ
દૂધની શીર આવે ઈરી.
હોય
દૂધની શીર કોઈ દી ખાધી છે?
શીરની વાત કરે તારો બા.
એટલે ચોખાની શીર મને ખબર હે.
જિંદગીમાં ખાધી હોય તાર ખબર હોય ને.
સાસની શીર કેમ કે સાસની, દૂધની નહીં, સાસની કે સાસની.
અને આ તો કડી ભરીને શીરો બનાવે, શીરો ડોશીએ સ્પેશિયલ મારા હાટુ કડી ભરીને શીનો.
કશું ના હેડે રેવાય છે, કશું ના હોય.
એટલે જોઈ આવો મારા ઘરે, તમારે ચાલતું નહીં એટલે ઘરે.
આમાં જી વેરેલું મરસા મેં તું કામ શાક
હવે મરચામાં જી ના સારું લાગે, ઈ તો જી તો શીરામાં જ સારું લાગે.
આમ શાક ખાવ, આમ શાક તું ના ભાવે તું
એટલે તમારું મરચું ના ભાવે મને. તમારું કશું હેડતું જ નહીં છું. આ ખાલી એમને ખોખા હે શરીર બનાવે, પણ કોઈ કોમ ના નહીં તમારા પાસે હો. કશું થાય નહીં તમારાથી.
ચમ ના થાય?
ના, કશું ના થાય તમારાથી.
તારાય કશું ના થાય એમ કે
અલ્યા આ તો
બધુંય થાય અમારાથી. તારે ખાવું હોય તો બેસ ને જીવાળું મરચું.
તો બસ
હું તો અમે બાવળિયા તોણો ને પેલા તો મને બોલાવતા, બાવળિયા તોણો એટલું બળ હતું મારા.
બોલો. હા ભલે
એટલે આ તો ફાડું છે મેલ ને, શરીરમાં કોઈ નહીં કરતું.
કશું ના.
તમારા શરીરમાં કોઈ નહીં, હું તો હાલે ઈનો ઈચ્છું.
તું મેલ જે હવે, આ તો ઘડી મેલ દીધી સાઈડમાં.
પસા મણ તો વજન હે મારો.
હવે તારો પછામણ વજન હોય તો કોઈ કામ નો નહીં, પણ કશું કરીને આવે કે શું કરવાનું?
આ લીટી જેવા હે ને પાછા કે હું બાવળિયા ખેંચતો.
કરશન, ભલે હું હાલ મરચું ખાતો રહો,
અલ્યા અત્યારે હાલે
હા.
પણ હું આને હે ને આમ ફુદડી ખવાર નાખું રહો, ઉપાડીને પાછો
ઈ ફૂદડી
લીટી.
આમ આમ બે હાથે.
ખવારે હાટે કોઈ ના કહેવાય. ગમે એવું ખેતરમાં ટ્રેક્ટર ફસાય ને તો આમ દોતેથી તોણ તમો ટ્રેક્ટર રાખો.
હા. આને શું કીધું આવું?
આ તો ગધાડાને તાવ આવે એવી વાત કરી ઓને.
ના ભાઈ,
તાર તોણ તમો આમ.
અંદર તો કાટકું નહીં.
ઈ તો એક હાટકું નહીં પણ બળશે મારામાં એટલું.
તારે
કમળાબા, તમે મસ્તી ના કરો ને, જો ને તમે.
તારે આ પાવડો એના જેવો હું ખરેલો લઈને હેડ્યો જોજી આમ તાકજી.
મસ્તીની નહીં, સાચી વાત કરું રો. પાણી વાળો જવું મળદ છે, મળદ હોય.
તારાથી તો દમુય ના વળાય.
જો જો અડો, જો.
એટલે મારામાં બળશે એટલું તમારામાં નહીં પાછું.
તે બળ હોય તો અમન જ ખબર પડે.
આ કે
આઈ જાવ શરત ઉપર, 50-50 હજારની શરત.
કન્યા મેર જ છે. આયો ખેંચી નહીં કરે, ટેટ કરતો અમે.
5 રૂપિયા હે જોડે,
એટલે અમે ટેટ કરી ખેંચી કરે, 50,000 આવી જાય.
50 રૂપિયાની રાસ.
હે, એટલે આ 50 રૂપિયાની ના રખાય.
હા, 500 ની રાસ તો
એમ કર, 40,000ની રાખું તો.
તું કે તો ખરી શું કે?
કમળાબા, કેટલા કેટલાની?
હા, 50-50 હજારની શરત, દોતેથી ટ્રેક્ટર તોણું.
હે, કેટલાની રાખશે?
હા, 5-5 હજારની રાસ ને 50-50 ચા ઓલું કરે.
5-5 હજારની હારું યાર.
હોય ડોહો છે એકલું જી ઘાતેલું, આપડે તો મરસું રોટલો જ ખાધો હે પાણી બનાવીને.
એટલે પણ ના ખેંચી કરે.
તું મુક એમ કર ને
હારું, તું મોટો એટલે તારું મન રાખવું પડે.
તારે
હે, 5-5 હજારની રાખો
હા, આથી 5-5 હજારની રાખો. બે પાંચ તારા ને પાંચ આના 10,000 લઈને જ આવજે બે.
તમે.
મેં જીના ડબે ડબ્બા ખાલી કર્યા હે પેલા.
એ ભલે જ બહેનીઓ ખાલી કરી તમે, પણ તમે લઈને આવજો 5,000.
હું હારી જાઉં.
જો ના તોણી કરે તો અમન બેન પાંચ પાંચ તારે હાલવા પડશે 10.
હા, હારું તે બે ને પાંચ પાંચ માલિક 10,000 આલી દઈશ તમને. અને કદાચ થઈને હું તોડી નાખું તો તમારે બેન મને 5-5 હજાર આલવા પડશે.
હા બરાબર ને એલા?
તારા ધુપા ઉભા ગયા.
અમે જીના ડબ્બા ઘણા ખાલી કર્યા મેં હો, તોડી જ નાખીશ તમ તારે.
શરતમાં આમ કોઈક તાલી લેવી પડે.
હવે હવે લે.
હાલે પડી ગઈ શરત લાજી 5-5 હજારની.
લે આ તાર પડી ગઈ.
તો હવે તમે હે ને ડાયાબંધ ઘરે આવો ડો.
હા, એવું એમ.
હવે આગેવાન ના કરી જ.
શું
હા
એટલે આવો જણાજી,
અને મીટિંગ કરી છે?
બેહો બેહો
બેહો.
આ મીટિંગ છે, દેહો.
જણાજી બેહો.
હે
ઓવે
ઓલું
ખાધું કે ના ખાધું?
ઓએ
મરસું હંતાર, મરસું હંતાર, સાવું કરે તું, સાવું કરે.
ન કે આ પડ્યું છે શાક ને રોટલા.
એમ એટલે
એટલે ખાયરો ના હોય તો.
હવે શાક ને રોટલા ની વાત કરે?
ડોશીએ અમારે તો હટ કર્યું તું.
મરસું હતું.
હે,
અલે આ પડ્યું બટાકાનું શાક છે.
અલે મરસું હતું
અમે વળી આવું મરસું ખાતા હશે ને નહીં?
તારે. આ તો
એટલે આ
અલે આ
શીરો ખાઈને આવ્યો હે જોઈ.
બટાકાનું શાક
મોય ઘી ન મેલું છે તારે.
એમ
તો આમ શાક જ ખબર પડે.
ના, મારે નહીં ખાવું.
આ ઢાઢીએ તેલ વાળી દીધો, શીરો ખાઈને આવ્યો છે હાલે જેણિયો.
અલે લો લો શાક થોડું
ઓવે
સખાડો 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 અહીંયા નહીં, તમે આમ ખાલી જુઓ.
ઘી ન મેલું એકલું. આ જો આ ઘી તરેલું જુઓ.
પોણી છે પોણી, હવે તેલ તો દેખાતું નથી.
પાણી છે પાણી. જી ભાડ્યો તો તમે
અલ્યા ચોખ્ખું ગાયનું જી હે.
તમારી ડોશીએ નહીં ખાધું, તમને ખવડાવી?
તારે ડોશી ખાય તાર તમને ખવડાવે ને પછી.
હા.
મેલ દે સાઈડમાં, મેલ દે સાવ કરે.
આ તો મારે જેણિયાને ઘરી તો હેડે
શની શરત રાખતા હતા?
હે,
ફટ દિન શાક બની જાય.
શની શરત રાખતા હતા?
ઈ તો કમરો બા કે હું કે દોતે ટેટ કર ખ્યાસું.
હા, એમ.
મુકું શરત થઈ ગઈ તો.
આથી પેલાનો ડોહો હે તોણે ખરી પાછો.
તાર ત્રણ પૂછ ખબર છે એને જોઈ.
ના ખેંચી કરે,
ઓવે,
આપણા બળ છે પાછું એમ તો.
ના ખેંચી કરે
જી ખાઈ તો લાગે પાતળો, પણ છે તાકાત વાળો પાછો.
કશું ના.
એટલે ડબે ડબ્બા ખાલી કરે ચીના તમે.
આ કોનાને તમે જેમ તેમ ના ધારતા પાછા.
ઓવે
હોવે
આ તો જેણે શું ખાલી શરીર ફૂલી રહ્યું છે એટલું જ, બાકી બળ નહીં કશું મોલિકા બે બે એમ.
અલ્યા એકલો ઓલું પાણીનું મશીન આવે ને ગભે કરીને 3 કિલોમીટર લઈ જાતો હું
ઓવે,
તો
એકલો.
અરે એ તો હું એક હાથે ઉપાડું છું.
કમળાબા ખાય જ છે મરસું, તેલ વગરનું શું કરતા છે યારે?
હા હા, આ કશું ના કરે તો દોતથી ટ્રેક્ટર તો હું જ તણું.
ઓવે, હા, તો જીના ડબ્બા ખાલી કરવા પડે.
ઓય સીના ડબ્બા ખાલી કરવા પડે એના માટે તો થાય. અત્યારે હાલે મારા ઘરે શીરો બનાવવાનું પડે, જોઈ
હા, તે અડો શરત રાખીએ તો અડો તો હવે.
હે,
આવો.
ઓવે,
ક્યાં રાખશે?
આ પેલાના ડોહા તમારે તાકાત બતાવે આજ.
હે,
ડાયાબાના ઘરે આગેવાન હરું ફરું રાખવાનું, નકે તો તમે ના માનો પાછા.
ઓવે,
હા તે એમ કહો ટેટ કર ને ઈ તમે લઈને આવો ઈ અને અમે પોકતા થાય એમ.
હા, ટ્રેક્ટર લઈને જ હું આવું અમે.
હો,
સારું,
હા, તેમ કરો.
તમે અમારે હારે હેડો એમ કરો.
હાથી તો તમે આવો ટ્રેક્ટર લઈને.
હા તમે તઈને અહીંયા જાઓ, હું આવું ટ્રેક્ટર લઈને.
અલ્યા જાવા દે ને, જાણ્યું એના જેવું છે.
હવે અમે મારે પાણી વાળો હાલ નહીં જાવ, શરત પૂરી કરવી પેલા તો.
ઓવે,
આ લફડું પાહું જાડો મેં આવો.
આ પાવડો મેલ્યો, હવે શરત પૂરી કરવી, હું હાલ જ લઈ આવું ટ્રેક્ટર. તમે અહીંયા આવો ડાયાબાન કરી.
હારું તી. અલ્યા તું
કરશન તિજોરીમાં પડ્યા 10,000 લઈ રે આપડી.
હા ઓલી લેવા દેશી
ઈ તો મારું નામ લેજી જા.
તાર વળી ચા કે નહીં હેડે તી નોમ લઉં જઈ.
તો જઈને ખોલ નાખજી ને વરો ડોસીને ઘડીક આમ આઘા પાછી કરજી.
એમ કર, હું દઉં ઘરમાં ડોશીને તું કે આમાં એમ એમ કરી અને તો કોઠે લઈ જાય, હું તિજોરી લઈને હેડું વરો
હા અહીંથી જોવા દેજી.
છે
થાર લેવા જી હે નહીં કરી
તો હું લેતા આવું વરા.
તારે અંદર પડ્યા હે 10 લાવજી, વધારે ના લાવતો પાછા.
હો, કેટલા 10 લાવ? હારું. હા,
આ પડ્યું ડાયાબાનું ટ્રેક્ટર, કેવું તો અત્યારે તણે એવું લાગે.
આ રહ્યું જ.
જઈને કદાચ હલાવે તો હું જઈને ઘેરમાં નાખી એવું હોય.
હા હા, બીરે ભવન ની બીરે કાની તો
ચાલે. હા, બ્રેક મારી દેવાની.
મારે ખ્યાલ
એટલે ના ખેંચાય, આપણે બે ખેંચાય તોય ના ખેંચાય.
નહીં હાલ, નહીં હાલતું હતો.
ના જલન
અધર તો કરું.
કરજી હશે. હવે શું કામ બળ કાઢે?
શું કરે ભાગતો નહીં.
હે, કશું નહીં તો જોતા તા કેવો વજન હે.
શું ટ્રેક્ટર મથારો ઓલે ભાજી ના નાખતો.
ના ના,
હવે જી ખાધેલું ઘણું ત્યાં.
ઓએ
ઓલે ડબ્બા વાળાનું.
આ કના છોકરો લઈને બેઠા?
હા, અમારે ટેણી જો. આ કોનો બાયા, કોનો બાયા, કોનો બાયા છે. એની સર જો બેઠા બેઠા શું કરો તાર?
ઈ
કેમ
એટલે બંદૂક ખાસી નહીં ને?
કુડી છે કાન મળી ફાડો.
ખોટી એમ કોને.
હે, શરત પાડવા આયા?
શું હતું કહો, ચમ આવી ગયા? કની મારે કોઈ શરત પાડવી નથી.
તમારે તો ખાલી ભૂત રહેવાનું.
ચમ
શરત તો અમે પાડી વળી.
અચ્છા, હારી ગયો ને શરત?
ના ના,
હા,
કની શરતની વાતો કરે હે બધા?
હજુ કમળોબા આયા જ નહીં.
હવે એમ ને,
હોવે, હવે હે બધું.
ઓલું ટ્રેક્ટર પડી જઈને તોણી આવજો, જોજો, હલાવજો, હાલે તમે.
એવું છે એમ ને. તો કમળોબા ત્રણ છે તો હું એ
ચમ ટ્રેક્ટર શું કરે તાણું છે?
શરત પાડી 5-5 હજારની.
બેહું હવે તો.
ક્યાં કાન
કમળોબા કે દોતે ટેટકર ખેંચી.
કમળો બાકે જબર કહેવાય તો મારે જોવું પડશે આજ.
હોવે,
શરત કરીએ 5-5 હજારની હોય ને.
કે હવે
એમ
ઓવે
જણોજી હતા સાક્ષી.
પછી આ શું કરાયા તો ખર
આ કમળા શું લઈને આવ્યો એટલે કરશે ને તાજ તાજ તું.
અલા, એ તો આ છોકરાને રમવા લાવતો છે.
ટ્રેક્ટર લઈને આયા?
આમ આવો, આ લાયો ટ્રેક્ટર જુઓ.
શું કમળો બા?
આ ત્યાં છોકરાને રમવા આવતો ખરી ગેલો.
આપણે શરત નહીં પાડી દોતેથી તણવાનું.
હોવે.
આ લાયો ટ્રેક્ટર, હવે તણું દોતેથી.
તોણીને બતાવો.
હા, હેડ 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 હેડ.
આ જુઓ ખાલી. હે,
એ
એ આવું ટ્રેક્ટર તોણે રહે ને.
જબર તાણો છે.
કન્યા, આ તો હલવાયા.
હા, ઓલું મોટું તણાવવાનું છે નાકર મોટું.
આર્યું નહીં, આ મોટું ખેંચ.
આ તણ્યું જ નહીં ટ્રેક્ટર દોતેથી.
અલ્યા, આ મોટું આર્યું નહીં, રમકડું ના, મોટું.
ઉભા રહો હજુ ડાયા બા, હજુ જુઓ, ઉભા રહો.
ભરો ભરો ભરો, મને છોકરાને લોકા કરાવ દો.
આ ઢાળે ચડાવ, ઉભા રહો, હજુ ઢાળે ચડાવ તમારે તણી ઢાળે ચડાવ.
ભરો, એ લે, આલે છોકરાને લઈ જા સીધા.
તમે જુઓ ખાલી નવી ટ્રેક્ટર હાલ ઢાળે ચડાવ હોય તમે.
હે,
કઈ નહીં તોણો.
જુઓ ખાલી કેવડો ઢાળ છે, જુઓ એ કેવડો ઢાળ છે, જુઓ તો દોતે તણી ચડાવ એ.
ભરે ભરે ભરે.
એ ભરો ભરો, હાલ નહીં તાણું રો.
હવે તણ લે, હવે તણ. હું બેહી ગયો તણ લે.
એ તારે ના બેહવાનું હોય પણ
અમારે પેલો વાત કરો મને, શું છે, શું હતું કહો?
અમારે હે ને, હું જાતો તો ત્યારે કે તું દોતેથી ટ્રેક્ટર તોણે તો તને 5-5 હજાર રૂપિયા આલશે, શરત પાડી હતી અમે.
હા તે હા તે
તો આરી ટ્રેક્ટર છે કે નહીં, સાચું કહો તમે.
ટ્રેક્ટર છે ને
હા, તો ટ્રેક્ટર તણવાની વાત થઈ હતી.
અલ્યા, આ તો રમકડું છે.
ભાઈ, ટ્રેક્ટર છે ને,
આ ટ્રેક્ટર નહીં.
હે,
ટ્રેક્ટર છે ને.
આ કે ટ્રેક્ટર
અમે તો દાદા મોટું તણવાની વાત કરી હતી.
એ ભર, તમે વાત
વાત નથી કરી હો, મોટા ટ્રેક્ટરની વાત
એ બોલ,
નથી કરી.
નથી કરી તમે.
મોટાને કીધું તું તમે
ના, ખાલી ટ્રેક્ટર જ કીધું તું, તો હું ટ્રેક્ટર લઈને આવ્યો.
ખાલી ટ્રેક્ટર જ કીધું તું.
તો ટ્રેક્ટર તો મોટું આવે, નાવડું આવે, આવડું આવે, આવડું આવે ને આવડું આવે તાર.
હા, આ ટ્રેક્ટર જ છે, દોતેથી તણી કે ના તણી?
હા,
સુખ કરવાનો પડે નહીં.
આ પૈસાના હાટાને છોડે તારા મોટો ભાઈ છું.
હવે લડશો ને, શું હતું?
મોટો ભાઈ ગમે એ ટ્રેક્ટર તણવાનું બોલે હતી.
ઓવે
આપણે આ તણી ટ્રેક્ટર
5-5 હજારની શરત કરી હતી અમે ટ્રેક્ટર તણવાની.
હા તો કમળા બાલો તાણે લો ઘડી કે લે, જોઈ લે.
લાવો પાછું તણી લો, ઢાળમાં ચડાવું તણી દોતેથી.
ઓવે
ઓવે.
આ જુઓ, એ લઈ લો.
એટલે તાણો ને જબર તાણે હો.
હા, 10,000 નો સવાલ છે આ તો.
એ બસ લો, બસ, દાંત પડી જાય છે, બસ.
હા, ચડાયું કે નહીં ઢાળે?
ઓવે દાંત પડી જાય ને, આમ જોવા દીધું
ના પડે.
આ તો ગંઢિયાએ
એમ છે તો હાજર.
અરે મજબૂત છે દોધ, દબે દબાઈ ખાલી કર્યા જીના.
શીરો ગાધેલો છે, શીરો. આ તો તારી મરસું રોટલો ખાય ને શરત કરવા આયા.
હાલ દોડો પાંચ હજાર રૂપિયા.
હાલ તો હું તો ઘરે જાય.
પોસ નહીં, 10 પોસ વાળા અને પોસ વાળા 10 હાલવાના.
10 તું લઈને આયા હે તિજોરી હાલ.
ઓલી ઘડી હતી નહીં લેવા દીધા.
બે ભાઈને શરત પાડી હતી.
હાલ હાલ દસ હાલ.
નહીં આ લેવા દીધા ઘરમાં.
હાલ દોડો, ના સારા ન્યાય ઉભું રહેવું પડે.
હોવે, શરત કરી હે.
તાર તેમ જ નો આયકન રાખે, તારે મોને નાખો ડાયબલ ઘરે જ રાખો આગેવાન નતો તેમ જ તો.
હોવે, હું નતો કહેતો આ ડોહો જી ખાધો જી. આ નહીં તમે અત્યારે મરસું રોટલો ખરા આધારી દો.
હારું હો જઈને લઈ જાજી ઘરે.
સારું, 10,000.
નક્કી હાલ દેવા પડશે હો.
અલ્યા બોલ્યા છે ફાઇનલ.
આ ડાયબા વચ્ચે
હા એમ.
બસ તો મારા આનો ફોન લઈ લો, કરશે.
તમે આગેવાન છો.
એટલે ફોન
હવે ફોન લઈ લો,
હા હા, એ 10,000 નો ફોન છે.
પૈસા હો.
10,000 નો ફોન છે, પૈસા હાલીને ફોન લઈ જાજો બે
ફોન
હા બરોબર.
ભાઈ.
લઈ લીધો મારો.
શું કરું?
એટલે લાવ મારો ફોન બોન આવે.
એ તો ભલે
ના,
ફોન બંધ ના મળે.
હતા તમને પૈસા હાલે.
હટ જઈને દોડો ને ફટાફટ 10,000 લઈને આવો.
જ્યાં ઘરે તિજોરી પડ્યા હે લઈને આય 10,000 જા.
10,000 લઈ જા, હાલી જા ને ફોન લઈ જા પા.
પણ ઓલી ઘડી છે નથી લેવા દેતી.
અલ્યા સાર લેવા ગુડણી જાન તું.
એટલે
સારું દોડો, એટલે મારા ઘરેથી બખડો કર્યા તો તમે જાડો ફટાફટ.
એક ફોન નહીં લઈ જાનો તારે મેલ ફોન લાય.
ફોન હાલ દે.
અમે શરત જીત્યા વાત કરે, જા એમને મેળતો થા.
પૈસા લઈને આવજો.
ફોન બોન ના મળે કશું.
ભેગો રહીને મરચું ખવારીને 10,000 નું નુકસાન કરાયું ત્યાં તો.
તે શરત પાડી, શરત પાડી, પાડી લે જા.
મેં ક્યાં પાડી? ત્યાં પાડી તી.
વાત કરે હે.
આવું ને આવું કરતો ફરે છે.
હારું બંધા આવે.
આ મારું વઢિયારા.